ધ્યાનમાં રાખવા જેવી બાબતો. મહત્વપૂર્ણ બાબતો થોડો સમય કાઢીને જરૂરથી સાંભળજો. જો તમને કાનમાં ઓછું સંભળાય છે તો સમજી લો લેવું જોઈએ કે શરીરમાં કેલ્શિયમની ઉણપ છે. કેલ્શિયમની ઉણપને દૂર કરવા માટે દૂધ, દહીં, ચીઝ વગેરેનું પૂરતા પ્રમાણમાં સેવન કરવું જોઈએ. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા હોય તો બે લવિંગ ચાવો અને રાત્રે જમ્યા પછી ગરમ પાણી પીઓ, તમને જલ્દી જ આરામ મળશે. જો બાફેલા બટાકાનું પાણી વાળમાં લગાવવાથી વાળ સફેદ ન થતા હોય તો આજથી જ તમે બાફેલા બટાકાનું પાણી ફેંકી નહીં દેશો, પરંતુ તેનો ઉપયોગ કરો. જો તમને સ્થળમૂતતાની પરેશાની છો અને વજન ઓછું કરવા માગો છો, આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થળમૂતતાનું ઝડપીથી ઓછું થાય છે. જો તમને ગળામાં ખાંસી પરેશાન છો તો ચોકલેટ ખાઓ. જો તમને વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાથી પરેશાન છો તો નારિયેળનું પાણીનું સેવન કરો. જમ્યા પછી ગોળીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. રોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળીનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનો જોખમ રહેતો નથી. જો તમને જમ્યા પછી ભારેપણું લાગે છે તો કાળું મીઠું અને લીંબુ ભેળવીને ગરમ પાણી પીઓ, તમને રાહત મળશે. ખૂબ જ ગરમ ચા પીવાથી દાંતની નુકસાન થાય છે, તેથી વ્યક્તિએ હંમેશા થોડી ઠંડી ચા પીવી જોઈએ. વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. શરીરના કોઈ પણ ભાગમાં મોચ આવી ગઈ હોય તો બરફના ટુકડાથી માલિશ કરવી જોઈએ, તેનાથી આરામ મળે છે. જો તમને કફથી પરેશાન છો તો શેકેલા ચણાનું સેવન કરો. ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા રહે છે, તેથી ડુંગળી પર લીંબુ નીચોવીને તેને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. વધુ પડતો કેરીનો રસ પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. રાત્રે સૂતા પહેલાં મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય પણ દુર્ગંધ નહીં આવે. જે લોકો ખોરાક ખાધા પછી તરત જ સૂઈ જાય છે તેઓ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે.
ગરમ દૂધ પીધા પછી તરત જ પાણી પીવાથી કફની સમસ્યા થઈ શકે છે. જો તમને સતત એડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી એડકી બંધ થઈ જશે. દાંત વડે નખ વડે ન કાપવા જોઈએ, આમ કરવાથી મગજ નબળું પડી જાય છે. બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવો પીવો આમ કરવાથી વ્યક્તિ સ્થળતુનાનું કારણ બની શકે છે. કાજુનું સેવન કરવાથી આંખ અને મગજ તેજ થાય છે. દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. ગળામાં માછલીનો કાંટો ફસાઈ ગયો હોય તો ગોળનું સેવન કરવું જોઈએ. જો તમારે પેટમાં જો તમારે પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે ખાઓ, ગેસ બનવાનું બંધ થઈ જશે. વાસી રોટલી ખાવાથી દાંતમાં દાંતમાં ઠંડી અને ગરમ લગવા લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત રહે છે. જો તમારે વીર્યમાં નબળાઈ હોય છે તો સવાર સવારમાં સાબુદાણાનો ઉપયોગ કરો. લીંબુ પાનનો ભૂકો કરીને તેનું સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. સવારે ઉઠ્યા પછી આંખ પર ઠંડુ પાણી છાંટવાથી આંખની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. જો તમે ઈચ્છો છો કે તમારો ચહેરો તમારા ઉંમરે અઢાર વર્ષ જેવો દેખાય તો કોબીજ અને દહીંનું ક્રીમ એકસાથે મિક્સ કરીને ખાઓ. જો તમને નબળાઈ લાગે તો કાજુ ખાઓ. કાજુ શરીરમાંથી નબળાઈ દૂર કરી કરીને શરીરને ઊર્જા પ્રદાન કરે છે. રાતતી વખતે હાથ બળી જાય તો એક ચમચી એલોવેરા જેલ કે એક ચમચી મધનો ભેળવીને લગાવવાથી દાઝેલા ઘા અને ઘા ઝડપીથી રૂજાય છે અને ધીરે ધીરે ડાઘ પણ દૂર થાય છે. ઉનાળામાં બંધ સૂજન પહેરવાથી આંખની રોશની નબળી પડે છે. જો તમે ડિપ્રેશનમાં હોય તો હાથ વડે કપડાં ધોવો. હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન ઓછું થાય છે. જો પેશાબ વધુ પીળો થવા લાગે તો લીંબુ પાણી પીવાનું શરૂ કરો. જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે છે તો તેઓ જલ્દી જ જાડા અને તાજા થઈ જશે. દરરોજ પાણી પીને પેશાબ કરવો, તમારી કિડનીને નુકસાન નહીં થાય.
સફેદ સફેદ જીજમાનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. ડુંગળીનો રસ ચહેરા પર લગાવવાથી ડાઘ ધબ્બા દૂર થાય છે. જો બાળક વહેલા બોલવાનું શરૂ કરે છે, તેઓનું મગજ તીક્ષ્ણ હોય છે. ભીના વાળમાં કાંસકો કરવાથી વાળ નબળા પડે છે. ઇલાયચી ભેળવીને દૂધ પીવાથી શરીરનો થાક દૂર થાય છે. સવારે ઉઠીને સૌથી પહેલાં એક ગ્લાસ ગરમ પાણી પીઓ. ગરમ પાણી ચરબી ઘટાડે છે અને શરીરની ડિટોક્સિંગ કરવામાં મદદ કરે છે. જો વાળ ખરતા ખરવા લાગે તો કાચા ઈંડાની જરદી વાળા વાળ પર લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. રોટલી ખાધા પછી સફરજનનો ટુકડો ખાવાથી રોટલી ઝડપથી પચવામાં મદદ મળે છે. જો તમે કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે. હુંફાળા પાણીમાં મધ અને લીંબુનો રસ ભેળવવા ભેળવીને પીવાથી ગળાના દુખાવામાં આરામ મળે છે. વરિયાળીના બીજ ખાવાથી પાચનતંત્રમાં મજબૂત થાય છે. હળદર ભેળવીને દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. તુલસીના પાનનો ઉકાળો પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. થોડું ગરમ નારિયેળની તેલ માલિશ કરવાથી વાળની મજબૂતી વધે છે. જમ્યા પછી થોડું પીસેલું જીરું ખાવાથી પાચનતંત્રમાં મજબૂત થાય છે.